નમસ્કાર, જય દ્વારકાધીશ. Myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપણી સામે બેન આવ્યા છે, જે એમના બેબી માટે દવા લઈ જતા હતા અને એને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે ધ્રુવીની મમ્મીના શબ્દમાં સાંભળીશું. જય દ્વારકાધીશ બેન, ક્યાંથી આવો છો તમે?
જય દ્વારકાધીશ. નરોડાથી.
નરોડાથી. શું તકલીફ હતી બેન ધ્રુવીને?
જમતી નહોતી, ખોરાક ઓછો લેતી હતી, વજન ઓછું હતું. મહિનામાં ત્રણ કિલો વજન વધી ગયું એનું.
એક મહિનામાં એનું ત્રણ કિલો વજન વધ્યું.
એક મહિનામાં ત્રણ કિલો વજન વધી ગયું. બહુ સારું છે એને.
હવે એને સારું છે.
બહુ સારું છે.
સરસ સરસ.
શરદી થઈ જતી હતી, ઓછી થઈ ગઈ.
એને શરદી થઈ જતી હતી વારંવાર.
શરદી થઈ જતી હતી વારંવાર.
બરાબર. બીજી શું તકલીફ હતી બેન એને?
બસ એ બહુ તકલીફ, ખાલી જમતી નહોતી, શરીર બહુ ઓછું હતું.
આ તકલીફ કેટલા સમયથી હતી?
એને તો લગભગ ત્રણ ચાર વર્ષથી છે.
ત્રણ ચાર વર્ષથી આ તકલીફ હતી. હવે જમે છે બરાબર?
બધું જ બરાબર જમે છે.
અને એનું ત્રણ કિલો વજન વધ્યું છે.
હા, ત્રણ કિલો વજન એક મહિનામાં
કેટલા સમયમાં? એક મહિનામાં ધ્રુવીનું ત્રણ કિલો વજન વધ્યું છે.
વજન વધી ગયું.
હવે એનામાં તમને ચેન્જીસ દેખાય છે બેન?
સો ટકા.
સો ટકા ચેન્જીસ દેખાય છે. જમે પણ છે અને એની એક્ટિવનેસ જે પહેલાં હતી એના કરતાં વધી ગઈ છે.
હા, જમે છે. એના કરતાં વધી ગઈ છે.
સરસ સરસ. અત્યારે તમે તમારા ચહેરા પર જ ખુશી દેખાય છે અને પેલા દિવસનું મને યાદ છે કે શું તકલીફ તમને દેખાતી હતી. સર, ચોક્કસ, સો ટકા.
બેબીને તકલીફ હોય એટલે પછી તો.
અને મને એને જોઈને જ યાદ આવી ગયું કે શું તકલીફ હતી ને અત્યારે એને કેવું છે.
ના ના, ઘણો ફેર છે.
સરસ સરસ, ખૂબ સરસ રિઝલ્ટ છે. આવું જ રિઝલ્ટ હજી આગળ એને મળે એવી અમારી અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે. બેન, તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો? કેવી છે અમૃતાલયની દવા?
ના, બહુ સરસ. મેં ચાર પાંચ મહિના પીધી છે અહીંથી દવા.
બરાબર. તમને શું તકલીફ હતી?
મને થાઇરોઇડની તકલીફ હતી.
બરાબર. તમને કેવું છે બેન?
સારું છે, સારું છે.
તમને પણ સારું છે. સરસ સરસ.
શરદીની દવા લઈ ગઈ હતી તો એ સારું થઈ ગયું એનાથી.
એમાં પણ સારું છે.
એમાંય સારું થઈ ગયું.
સરસ સરસ. અને તમારો ફોન નંબર યાદ છે બેન?
હા, સત્તાણું એક પચીસ છેતાલીસ જીરો ઓગણીસ.
બોલો. ઓકે. અને આ નંબર પર કોઈને ફોન કરવો હોય તમારા રિવ્યૂ માટે તો શું કયા સમય કરી શકે?
ગમે ત્યારે, હું તો ઘરે જ હોઉં છું.
સરસ સરસ, ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન. ધ્રુવી, તને પણ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you. Okay.